પહેલગામની ઘટના પછી Ahmedabad police અને Ahmedabad કોર્પોરેશન હરકતમાં આવે છે અને જેને લોકો મિની બાંગ્લાદેશ કહે છે એવા Ahmedabad ના ચંડોળા વિસ્તારમાં Ahmedabad કોર્પોરેશન ડિમોલિશન શરૂ કરે છે, જેને Ahmedabad કોર્પોરેશન મેગા ડિમોલેશન કહે છે અને Ahmedabad police જેને સર્જિકલ સ્ટ્રાઇક કહે છે. 2 દિવસ સુધી આ સર્જિકલ સ્ટ્રાઇક અને મેગા ડિમોલેશન ચાલ્યું અને અચાનક ચંડોળાનું ડિમોલેશન બંધ કરી દેવામાં આવ્યું. કેમ બંધ કરી દેવામાં આવ્યું તેની પત્રકારો સ્ટોરી કરે છે, પણ સરકાર અને કોર્પોરેશન જવાબ આપતી નથી. પણ રાજકીય વર્તુળ એવું કહે છે કે હવે ઠીકરું ફોડવાનું હતું ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપર અને માટે જ ભૂપેન્દ્ર પટેલને તેની ગંધ આવી ગઈ કે હવે પાણી જુદી તરફ વાળવામાં આવી રહ્યું છે, મારો રાજકીય હિસાબ કરવા મારા જ સાથીઓ મેદાન પર પડ્યા છે, એટલે ડિમોલિશન અટકાવી દેવામાં આવ્યું છે એવી ચર્ચા છે. પાછો તમે પુરાવો ના માગતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે Ahmedabadના ચંડોળામાં થયેલા ડિમોલિશન અને સર્જિકલ સ્ટ્રાઇકની. હુમલો થાય છે પહેલગામની અંદર અને Ahmedabad police હરકતમાં આવે છે અને Ahmedabad police ચંડોળામાં રહેતા 1200 લોકોને પકડે છે, તેમનું સરઘસ કાઢે છે, તેમનો વરઘોડો કાઢે છે અને જાણે સર્જિકલ સ્ટ્રાઇક કરી હોય એવું તેઓ દાવો પણ કરે છે. અને આ 1200માંથી 186 લોકો બાંગ્લાદેશી હતા એ વાત સાચી છે. આ 186ને તાત્કાલિક વિમાનમાં બેસાડી એમના દેશમાં મોકલી આપવા જોઈએ, તેની સામે પણ કોઈને કશો જ વાંધો ન હોય. પણ બાકીના લોકો તો ભારતીય હતા. પણ છતાં બીજા દિવસથી શરૂ થાય છે Ahmedabad કોર્પોરેશનનું mega demolition. Credit Ahmedabad police લઈ રહી હતી, પણ બુલડોઝર ચાલી રહ્યા હતા ભૂપેન્દ્ર દાદાના. હવે સવાલ એવો થાય છે કે ઝૂંપડાઓ તોડવાની કામગીરી ચાલી, હજારો લોકો બેઘર થયા અને અચાનક 2 દિવસ પછી ડિમોલિશન અટકી ગયું. ડિમોલિશન કેમ બંધ થઈ ગયું? હજી તો ઘણા બધા ઝૂંપડા બાકી છે. પત્રકારોએ Ahmedabad કોર્પોરેશનને સવાલ કર્યો, પત્રકારોએ Ahmedabad પોલીસને સવાલ કર્યો, પણ તેનો જવાબ કોઈની પાસે નથી. ડિમોલિશન કેમ બંધ થયું? અખબારોમાં આ અંગેના સમાચાર પણ આવ્યા, પણ છતાં સરકારે કે કોર્પોરેશને તસદી ન લીધી આ સ્ટોરીનો જવાબ આપવાની કે ડિમોલિશન કેમ બંધ છે. ત્યારે વાત એવી બહાર આવી છે કે આજે ડિમોલિશન બંધ કરવા પાછળનું કારણ એવું છે કે ત્યાં આગળ ચંડોળાની અંદર એક લલ્લુ બિહારી નામનો માણસ રહેતો હતો, જેણે પુરાણ કરાવી આ બધી વસાહત ઊભી કરી. તેણે પુરાણ કરાવી પોતાનું એક આલિશાન ફાર્મ હાઉસ પણ બનાવ્યું. પણ આ પુરાણ એ સામાન્ય પુરાણ નથી, તળાવ છે. લગભગ 5 કિલોમીટર એરિયામાં ત્રિજ્યામાં ફેલાયેલું આ તળાવ છે. આ તળાવ પૂરવા માટે ગધેડા ઉપર માટી લાવીને આ તળાવ પૂરી શકાય નહીં. આ કોઈ પણ સામાન્ય નાગરિકને ખબર પડે. આ તળાવને પૂરવા માટે ટ્રકોની ટ્રકો જોઈએ, ટ્રકો ભરીને માટી લાવવી જોઈએ. આ ટ્રકો લાવ્યું કોણ? તેની તપાસ શરૂ થઈ તો ખબર પડી તપાસ કંઈક જુદી દિશામાં જઈ રહી હતી. તપાસ ત્યાં લઈ જવી હતી. તપાસમાં એવું બહાર આવ્યું કે આ જે ટ્રકો ભરીને માટી આવી એ માટી ahmedabadના જે કોન્ટ્રાક્ટર છે, જેનું નામ તેજસ છે, તેજસની ટ્રકો ahmedabadમાં આવી માટી ઠાલવી જતી હતી. કોણ છે આ તેજસ? તો જાણકારી એવી મળી, આ તેજસ છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ખાસ વિશ્વાસુ માણસ છે, અંગત માણસ છે. આ તેજસને ahmedabad, વડોદરા, સુરત, રાજકોટના પણ કોન્ટ્રાક્ટ મળે છે. આ તેજસને જે કામ મળ્યું હતું એ ahmedabadની ડમ્પિંગ સાઇટ ઉપર કચરો અને માટી ઠાલવવાનું કામ મળ્યું હતું. પણ આ ટ્રકો ડમ્પિંગ સાઇટ ઉપર જવાને બદલે ચંડોળા આવતી હતી અને માટી અને કચરો ઠાલવીને પુરાણ કરતી હતી. શક્ય છે કે આખી ઘટનામાં મુખ્યમંત્રીને કે ખુદ કોન્ટ્રાક્ટર તેજસને પણ ખબર ન હોય અને લલ્લુ બિહારીએ ગોઠવ્યું હોય કે આ ટ્રકો હવે અહીંયા કચરો ઠાલવીને પુરાણ કરશે. પણ હવે મામલો રાજકીય હતો અને ભૂપેન્દ્ર પટેલને ગંધ આવી કે તેજસનું નામ લાવી મારી સામે પડેલા મારા સાથીઓ હવે મને ભેરવવા માગે છે. તેજસનું નામ જો જાહેર થાય તો પછી છાંટા ભૂપેન્દ્ર પટેલના કપડા ઉપર ઉડ્યા વગર રહે નહીં. આમ ભૂપેન્દ્ર પટેલનો હિસાબ પણ કરવો હતો. અહીંથી અલગ અલગ લોકો દિલ્હી જાય છે. કોઈક ભૂપેન્દ્ર પટેલનું જૂથ છે, કોઈક સીઆર પાટીલનું જૂથ છે. ભૂપેન્દ્ર પટેલનું જૂથ જાય ત્યારે સીઆર પાટીલ અને harsh sanghviના કારનામા ત્યાં રજૂ કરે છે અને જ્યારે પાટીલ સાહેબના માણસો ત્યાં જાય છે ત્યારે ભૂપેન્દ્રભાઈની ખોદણી શરૂ થાય છે. આમ રાજકીય હિસાબ અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યો હતો, એટલે ડિમોલિશન અટકાવો, કારણ કે કાદવમાં પથ્થર ફેંકશો તો બધાના ઘર ઉપર છાંટા ઉડશે. એટલે અત્યારે કાદવ પર પથ્થર ફેંકવાનું બંધ કર્યું છે, કારણ કે કાદવમાં કમળ છે અને કમળને ઉપર છાંટા ઉડે એવું નથી કરવું. તો આ એક કારણ છે એવું લાગી રહ્યું છે, કારણ કે આ જે વસાહત છે એને હટાવવી જોઈએ એવું ભાજપના જ કોર્પોરેટર, ધારાસભ્ય અને અમુલ ભટ્ટ કહી ચૂક્યા હતા, લિખિતમાં આપી ચૂક્યા હતા. છતાં કેમ આટલા વર્ષો સુધી આ વસાહત રહી? તેનો જવાબ તો અમુલ ભટ્ટ, મુખ્યમંત્રી કે પછી સત્તાધીશો જ આપી શકે. આપણે આ સિસ્ટમમાં બહુ નાના માણસો છીએ. આપણું કામ છે માત્ર સવાલ પૂછવાનું, એ કરતા રહીશું, કારણ કે અમે Navajivan News છીએ. તો આ સ્ટોરી તમને કેવી લાગી જરૂરથી લખજો. કોમેન્ટ બોક્સમાં અમારી સાથે વાત કરતા રહેજો, બેલ આઇકોન દબાવતા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.